ગઢશીશામાં સરકારી સેવા સેતુ કાર્યક્રમનો ચોત્રીસ ગામોના ત્રણ હજારથી વધુ અરજદારોએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધો. માંડવી તાલુકાના ગઢશીશા ગામે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભ ગઢશીશા અંબેધામના માતાજી ચંદુમાં ગઢશીશા ગ્રામ પંચાયતના સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામી, મામલતદાર વી કે ગોકલાણી સહિતનાઓએ દીપ પ્રાગટ્ય વડે સેવા સેતુના કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. માતાજી ચંદુમા અને મામલતદાર વી કે ગોકલાણીએ સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામીની કામગીરીને બિરદાવી હતી. ગઢશીશા ગામની આસપાસના અંદાજે ચોત્રીસ જેટલા ગામોના ત્રણ હજારથી વધુ અરજદારોએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવ્યો હતો તેવું મામલતદાર વિનોદભાઈએ જણાવ્યું હતું. બેંક ઓફ બરોડા, પશુપાલન વિભાગ, એસટી વિભાગ, આધાર કાર્ડની કામગીરી, આંગણવાડીની કામગીરી વગેરેની કામગીરીઓનો સત્વરે ત્યાં જ નિકાલ કરીને અરજદારોને ન્યાય અપાયો હતો. જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોસિયા, તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ રંગાણી, ગઢશીશા પાટીદાર સમાજના અગ્રણી જીતુભાઈ પટેલ, કલ્પનાબેન વાસાણી, ઝવેરબેન ચાવડા સહિતનાઓએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પશુ ડોક્ટર ઈસાબેન પટેલ, પશુ ડોક્ટર આશીષ પટેલ, સ્ટાફ તલાટી મોરારભાઈ ડાભી, તલાટી તીર્થરાજસિંહ જાડેજા, તલાટી રૂપસિંહ જાડેજા, તલાટી શરદભાઈ, તલાટી અંજનાબેન વૈષ્ણવ, તલાટી ચંદ્રિકાબેન ગઢવી, આશા વર્કર ચિંતનબેન સહિતના હોય શ્રેષ્ઠ સેવા આપી હતી. ગઢશીશાની આસપાસના ગામોના તલાટીઓ, સરપંચો, વીસીઓએ અરજદારોને હાલાકી ન થાય તે માટે શ્રેષ્ઠ કામગીરી કરી હતી. મામલતદાર વીકે ગોકલાણીએ અરજદારોને હજુ પણ ક્યાંય તકલીફ થાય તો માંડવી મામલતદાર કચેરીનો સંપર્ક કરવા જણાવ્યું હતું. સંજયગીરી ગોસ્વામી અને સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Story report by Paresh Joshi, Mandvi.
સરકારશ્રીની તમામ યોજનાઓનો લાભ એક જ પ્લેટફોર્મ ઉપરથી ઝડપી અને પારદર્શક રીતે લોકોને મળે તે માટે રાજ્ય સરકારે સેવા સેતુનો આ પ્રકલ્પ મૂકેલો છે. નવ તબક્કાની સફળતા બાદ દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ માંડવી તાલુકામાં ગઢશીશા મુકામે યોજાયેલ છે. અગાઉ મોટા લજા મુકામે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો અને માંડવી તાલુકામાં બીજો કાર્યક્રમ ગઢશીશા મુકામે યોજવામાં આવેલ છે. સરકારશ્રીની વિવિધ સત્તાવન જેટલી યોજનાઓનો આજે લોકોને લાભ મળશે અને એક જ પ્લેટફોર્મ ઉપરથી એક જ જગ્યાએથી લોકો આ સેવાનો લાભ મેળવી શકશે એ માટે આયોજન થયેલ છે. આજુબાજુના તમામ ગામોમાંથી બહોળી સંખ્યામાં લોકો આજે આ સેવા મેળવવા માટે ઉપસ્થિત થયેલ છે. સાંજે પાંચ વાગ્યા સુધી આ સેવા સેતુનો કાર્યક્રમ ચાલુ રહેશે અને તમામ લોકોને આ લાભ આપવામાં આવશે.
નમસ્કાર. આજરોજ ગઢશીશા મધ્યે દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમમાં ગૌરવ સાથે કહી શકાય કે સરકાર જ્યારે ગઢસીસાના ઘર આંગણે ગઢસીસાના લોકો સુધી પહોંચી છે અને ગઢસીસા નહીં પરંતુ આજુબાજુના લગભગ વીસથી પચીસ ગામડાના લોકો આ સેવા સેતુનો લાભ લઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ તેમ સરકારશ્રી તરફથી મળતી તમામ યોજનાઓનો લાભ આજે અહીં આપવામાં આવે છે. દરેક ક્ષેત્ર, આધાર કાર્ડ, આયુષ્માન, રાશન કાર્ડ વગેરે જેવી ઘણી બધી સરકારની જે યોજનાઓ છે તેનો લાભ આપવા માટે સરકાર ગઢસીસાના પ્રજાના આંગણે જ્યારે આવી છે ત્યારે આપણે હૃદયપૂર્વક સરકારશ્રીનો આભાર માનીએ છીએ તથા જે જે યોજનાઓના કર્મચારીઓ ઉપસ્થિત થયા છે, માંડવી તાલુકાના મામલતદારશ્રી અહીં ઉપસ્થિત થયા છે તથા ઘણા બધા અધિકારીઓ અહીં ઉપસ્થિત થયા છે, તો આપણે સર્વેનો આભાર માનીએ અને આપણે જનતાને અપીલ કરીએ કે વધુમાં વધુ લોકો આ સેવા સેતુનો લાભ લે અને જે લોકોને માંડવી સુધીના ધક્કા પડતા હતા એ ધક્કામાંથી છુટકારો મળી શકે તે માટે સરકારે જે પ્રયત્નો કરે છે તે બદલ આપણે સૌ સરકારશ્રીનો આભાર માનીએ. હું સમસ્ત ગામ વતી સરકારશ્રીનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સરકાર લોકોને દ્વાર, એ રીતે સેવા સેતુ આ જે એક કાર્યક્રમ છે, રોજબરોજની જે પણ લોકોને જરૂરિયાત ઊભી થતી હોય એવી જે સરકારી સેવાઓ હોય એ તમામે તમામ સેવાઓ એના ગામની નજીક મળે અને તાલુકા મથકે એના માટે એને ન જવું પડે, એના આંગણે એને સેવા મળે એ માટેનો આ એક પ્રકલ્પ સરકાર દ્વારા જે ચાલુ કર્યો છે એના દસમો તબક્કો છે અને આ કાર્યક્રમને હું હૃદયથી વધાવું છું. જેના કારણે આજે આપ જોઈ શકો છો, આજે ગઢસીસાની આજુબાજુના જે ગામો આ સેવા સેતુમાં સમાવિષ્ટ ગામો છે, એના ઘણા બધા લાભાર્થીઓ આજે પોતાની જરૂરિયાત મુજબની સેવા લઈ રહ્યા છે. મારે વાત એ પણ કરવી છે કે અત્યારે ઈ કેવાયસી અને જે ઓનલાઈનના માધ્યમ દ્વારા સરકારનો જે આશય છે કે સાચો લાભાર્થી છે એનો સંપૂર્ણ લાભ એને મળે, એના માટે આ ઈ કેવાયસી અને બીજી જે પણ ઓનલાઈન સેવાઓ છે એ આપવામાં આવે છે. ઘણીવાર થોડી ઘણી કદાચ આપણને તકલીફ પડે, પણ જ્યારે કંઈક નવું થતું હોય છે ત્યારે ચોક્કસપણે એમાં થોડું ઘણું ક્યાંક પણ આપણને તકલીફ પડે તો સરકાર આખીર તો પ્રજા માટે એનો સંપૂર્ણ એને એને લાભ મળે એવા ઉમદા આશયથી કરતી હોય છે. ત્યારે મારી પ્રજાજનોને વિનંતી છે કે અત્યારે જે ઈ કેવાયસીનું માધ્યમ ચાલુ છે એ વિદ્યાર્થીઓ માટે હોય કે રાશન માટે હોય, તો આપ એ ઈ કેવાયસીમાં આપ પણ રસ નાખો, જેના કારણે આપ આપના સંપૂર્ણ લાભો મેળવી શકો. ધન્યવાદ.
ગઢસીસા ગામ છે એ માંડવી તાલુકામાં સૌથી મોટા મોટું ગામ છે.
વસ્તી પણ ખૂબ જ છે. આપ લાઈવ તરીકે પાછળ આપ કેમેરો ફેરવશો તો જોઈશું કે કેટલા અહીંયા અરજદારો આવેલા છે. અને સેવા સેતુનો કાર્યક્રમ એ આ દસમો તબક્કો છે. એટલે દસમા તબક્કામાં ઘણી બધી અહીંયા અરજદારો હાજર છે અને અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ અરજદારો અહીંયા એમનો અમૂલ્ય સમય લઈને આવ્યા છે અને એમનું પણ કામ સંપૂર્ણ નેવું ટકા તો થાય જ છે, સો ટકા કદાચ ન થતું હોય, નેવું ટકા તો આ લોકોના કામ થાય જ છે. એના માટે અમારા સરપંચ શ્રી કોમલબેન છે, એમ પણ હું ધન્યવાદ પાઠવું છું અને આવા કાર્યક્રમો કરતા રહે અને આખી પંચાયતની ટીમ અને ધારાસભ્ય શ્રી પણ અહીંયા, ધારાસભ્યને પણ અહીંયા એમને આપણે શુભેચ્છા પાઠવી છે. તેમજ મામલતદાર સાહેબ પણ અહીંયા હાજર છે. એટલે અહીંયા જે આપણા માધ્યમથી અહીંયા જે લોકો લાભ લઈ રહ્યા છે એના માટે હું બધાનો આભાર માનું છું. જય ભારત, જય.